નમસ્કાર, હું છું આપણો મિત્ર શૈલેન્દ્ર પ્રજાપતિ. આપ જોઈ રહ્યા છો Mari Desh Ni Khusbu News Channel. Waghodia Waghodia જયઅંબે ચાર રસ્તા પાસે નવી રોડ બનાવવાની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ રોડ જયઅંબે ચાર રસ્તાથી લઈ માળોદર તરફ 700 મીટર લંબાઈવાળો તેમજ 7 મીટર પહોળી ડીએલસીક્યુની ટેકનોલોજી દ્વારા બનાવવામાં આવશે. તેમાં રોડની બંને સાઈડ ગટર ડ્રેનેજ પણ સાથે બનાવવામાં આવશે, જેની કિંમત 3.66 કરોડના ખર્ચે બનાવવામાં આવશે. આ રોડ ખાતમુહૂર્ત પ્રસંગે વાઘોડિયાના ધારાસભ્ય સહિત અધિકારીઓ તેમજ એજન્સીના કોન્ટ્રાક્ટરો તેમજ ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ તેમજ વાઘોડિયા તાલુકાની ગ્રામ પંચાયતના સરપંચો તેમજ ગ્રામજનો સાથે વેપારી વર્ગ પણ હાજર આપી હતી. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ, વાઘોડિયા.
આજે વાઘોડિયા અંબે ચોકડીથી માળોદર રોડના ખાતમુહૂર્તના પ્રસંગે કિસાન મોરચાના ઉપપ્રમુખ ભાઈ શ્રી ઉત્સવભાઈ પરીખ, તાલુકા પંચાયત કારોબારીના અધ્યક્ષ ભાઈ શ્રી બધાભાઈ, સંગઠનના પ્રમુખ જયભાઈ જોશી અને ખૂબ મોટી સંખ્યામાં સૌ વાઘોડિયાના કાર્યકર્તા ભાઈઓ આજે હાજર રહીને વાઘોડિયાની અંદર ખૂબ મોટી ટ્રાફિકની સમસ્યાઓ હોય એટલે અંબે ચોકડીથી લઈને માળોદર સુધી આ રોડને પહોળો અને આરસીસીનો વારંવાર વરસાદમાં પાણીના હિસાબે તૂટી જવું અને ખૂબ મોટી ટ્રાફિકની સમસ્યાના કારણે આ રોડનું નવીનીકરણનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આરસીસી રોડ સાથે નવી ટેકનોલોજીથી બંને બાજુ ગટર સાથેનો આ રોડ પાણીના કાંસ સાથેનું બનાવવાનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને આની 3.66 કરોડ રૂપિયાની કિંમતનો આ રોડ બનાવવામાં આવશે અને આને 6 મહિનાની અંદર આ રોડ પૂરો કરવામાં આવશે.